જય સ્વામિનારાયણ. શીર્ષક: એના એજ ગુણાતીત. વિષય: ઓળખાણ. આ પ્રસંગ વર્ષ ૨૦૦૦ પહેલાનો છે. ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી અમેરિકાના વિચરણ દરમિયાન લોંગ આઇલેન્ડ ભક્તરાજ ચંદ્રકાંતભાઈના ઘરે પધાર્યા હતા. સાથે જોડમાં પ્રબોધસ્વામી હતા. એક દિવસ પ્રબોધસ્વામી મુખ્ય હોલમાં યોગીબાપાની મૂર્તિ નીચે ઊભા હતા. સામે સ્વામીજી સોફા પર બિરાજમાન હતા અને નીચે ચંદ્રકાંતભાઈ બેઠા હતા. સ્વામીજીએ સામેની બાપાની મૂર્તિ જોઈને ચંદ્રકાંતભાઈને કહ્યું, ઉપર ગુણાતીત છે અને નીચે ઊભા છે એ એના એજ ગુણાતીત છે. દાસના દાસ. બસ એક, તું રાજી થા.